જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છે કે આરબીઆઈએ એક નવી સુવિધા છે શરૂ કરી છે કે જેની અંદર UPI સર્કલ દ્વારા એક મહિનાની અંદર પાંચ લોકો પંદર હજાર રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન છે એ કરી શકશે. તો આ વિડીયોની અંદર આપણે યુપીઆઈએ આ નવી સુવિધા શું શરૂ કરી છે એના વિશે ચર્ચા કરવાના છીએ. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે UPI અગિયાર એપ્રિલ બે હજાર સોળના રોજ તત્કાલીન આરબીઆઈ ગવર્નર ડૉક્ટર રઘુરામ રાજન દ્વારા લોન્ચ કરવામાં આવી હતી અને ભારતની અંદર કોઈ પણ પેમેન્ટ એપ પૈસાની લેવડ દેવડ માટે આ ઇન્ટરફેસનો ઉપયોગ છે એ કરે છે. હવે તમે એક જ UPI આઈડીનો ઉપયોગ એક કરતાં વધુ મોબાઈલની અંદર કરી શકો છો. સરકારી UPI એપની અંદર એક નવું ફીચર એટલે કે U P I circle delegates payment service છે એ લોન્ચ કર્યું છે અને આ સુવિધાને એક્ટિવ કરી અને તમે તમારી UPI એપ્લિકેશનની અંદર એક અથવા વધુ વ્યક્તિઓને એડ કરી શકશો. જોડાયેલા તમામ લોકો છે તમારા બેંક ખાતામાંથી UPI ચૂકવણી છે કરી શકે છે અને તેના દ્વારા વધુમાં વધુ પંદર હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે એ તમે કરી શકશો. હવે જો તમે માતા પિતા છો અને બાળકની ફી, અન્ય જરૂરી ખર્ચ ચૂકવો છો અથવા તો તમે સિનિયર સિટીઝન છો જેઓ ડિજિટલ પેમેન્ટ કરવાનું ફાવતું નથી, અથવા તમે વ્યસ્ત વ્યક્તિ છો જે ઘરના ખર્ચની જવાબદારી બીજાઓને સોંપવા માંગે છે, અથવા તમે એવા બિઝનેસમેન છો કે તેમના કર્મચારીને નાની રોકડ છે નથી આપવા માંગતા, તો એ લોકો માટે UPI સર્કલ છે એ ડિપેન્ડ લોકોની એક લિમિટ સુધી તમારા બેંક અકાઉન્ટનું એક્સેસ છે આપી શકો છો અને તમે જે વ્યક્તિને UPI સર્કલની અંદર જોડશો તે વ્યક્તિ સેકન્ડરી યુઝર તરીકે રહેશે અને તમે જે છે એ પ્રાઇમરી યુઝર તરીકે રહેશો. હવે UPI સર્કલ શું છે? તો કે UPI સર્કલ એક ડિજિટલ સોલ્યુશન છે કે જેની અંદર પેમેન્ટ કરનાર યુઝર UPI અકાઉન્ટમાંથી જરૂરી લિમિટ સાથે કોઈપણ વ્યક્તિને ટ્રાન્ઝેક્શન કરવાની મંજૂરી છે આપી શકે છે. આની અંદર કુલ પાર્શિયલ ડેલિગેટ્સ શું છે? હવે આપણે ફૂલ ડેલિગેટ્સની વાત કરીએ તો પ્રાઇમરી યુઝર તેના તમામ સેકન્ડરી યુઝરને એક લિમિટ સુધી ટ્રાન્ઝેક્શન કરવા માટે મંજૂરી આપે છે. UPI સર્કલમાં તેની મેક્સિમમ લિમિટ છે પંદર હજાર રૂપિયા છે અને એક સમયે વધુમાં વધુ પાંચ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે એ કરી શકાશે. હવે પાર્શિયલ ડેલિગેટ્સની આપણે વાત કરીએ તો પ્રાઇમરી યુઝર જે છે એ સેકન્ડરી યુઝરને ચૂકવણી પ્રક્રિયા શરૂ કરવાની મંજૂરી આપે છે. જો કે પેમેન્ટ ત્યારે જ થશે કે જ્યારે પ્રાઇમરી યુઝર યુપીઆઈનો પિન નાખે. આવા ચૂકવણીની મેક્સિમમ લિમિટ છે એ પંદર હજાર રૂપિયા સુધીની છે.
એટલે કે ફૂલ ડેલિગેટ્સની અંદર જે સેકન્ડરી યુઝર હશે એ પેમેન્ટ કરી શકશે, જ્યારે પાર્શિયલ ડેલિગેટ્સની અંદર સેકન્ડરી યુઝરને પેમેન્ટ કરવું હશે તો જે પ્રાઇમરી યુઝર એટલે કે જેનું યુપીઆઈ આઈડી છે એ પોતાના પિન નાખશે ત્યારે પંદર હજાર રૂપિયા સુધીનું પેમેન્ટ છે એ થઈ શકશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જુલાઈની અંદર યુપીઆઈ દ્વારા ચૌદસો કરોડ વ્યાપાર છે એ થયા હતા. આ સમયગાળા દરમિયાન કુલ વીસ લાખ કરોડ રૂપિયાની ટ્રાન્ઝેક્શન છે એ કરવામાં આવી હતી અને ગયા વર્ષના જુલાઈની સરખામણીની અંદર યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં પિસ્તાલીસ ટકાનો વધારો છે એ જોવા મળ્યો છે. હવે યુપીઆઈ સર્કલને તમારે એક્ટિવ કેવી રીતે કરવું? તો કે UPI circle છે એક્ટિવ કરવા માટે તમારે UPI circle જે મેન્યુ આપેલું છે એના ઉપર જવાનું છે. એની અંદર તમારે એડ ફેમિલી અથવા તો ફ્રેન્ડ છે એના ઉપર ક્લિક કરી અને એક સેકન્ડરી યુપીઆઈ આઈડી છે એન્ટ્રી કરવું પડશે. જેનું પણ યુપીઆઈ અકાઉન્ટ એડ કરવાનું છે તેનો યુપીઆઈ ક્યુઆર સ્કેન કોડ પોતાના કોન્ટેક્ટ લિસ્ટમાંથી તેનો નંબર છે તમારે એડ કરવો પડશે. અહીં તમને બે વિકલ્પ જોવા મળશે, લિમિટ સાથે ખર્ચ કરો અને દરેક પેમેન્ટ માટે અપ્રુવ લો. એટલે લિમિટ સાથે ખર્ચ કરવા માટે જે સેકન્ડરી યુઝર છે ડાયરેક્ટ પાંચ હજારનું પેમેન્ટ કરી શકશે અને દરેક પેમેન્ટ માટે અપ્રુવલની અંદર જે પ્રાઇમરી યુઝર છે એને પિન નાખવો પડશે. હવે સેકન્ડરી યુઝરને રી રિક્વેન્ટ એક્સપોર્ટ કરવાનું નોટિફિકેશન છે મળશે અને એક વખત એક્સેપ્ટ કર્યા બાદ સેકન્ડરી યુઝર પ્રાઇમરી યુઝરના યુપીઆઈ અકાઉન્ટની અંદરથી ટ્રાન્ઝેક્શન છે એ કરી શકશે. તો આવી રીતે તમે યુપીઆઈ સર્કલની અંદર પાંચ મેમ્બર્સ છે એને એડ કરી શકો છો. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.